કોઓપરેટિવ બેંક ખર્ચામાં ગઈ તે પહેલાં આ ચરોતર નાગરિક બેંક ફૂલ ફ્લેજમાં હતી અને એટલા બધા પૈસા બેંક પાસે હતા સદ્ધરથી કે બીજી બેંકોને પણ એ ધિરાણ કરતા હતા તે વખતે. પણ પરિસ્થિતિ એ થઈ કે ફ્રોડ થવાના કારણે આ બેંક ફડચામાં ગઈ. જનરલ મિટિંગની અંદર હું પોતે ગયો હતો અને સુરેશભાઈ દલવાડીએ ચરોતર નાગરિક બેંકનો અહેવાલ આપેલો. એ અહેવાલની અંદર એમણે એવું કહ્યું હતું કે આઠસો કરોડ આપણી પાસે બેંકમાં સિલક છે અને પૈસા અમારી પાસે આવશે ત્યારે બાકીના બધાના આપીશ, એ આપણે બધી વાત કરી.
આ બોર્ડ પર કેસ કર્યો એટલે સોળ ડિરેક્ટરો હતા અમારા, એટલે સોળે સોળ ડિરેક્ટરોને એમાં આરોપી બનાવવામાં આવ્યા. અને એમાં બીજી લગભગ બાવીસ પાર્ટીઓ હતી ધિરાણ લેનારી, એને પણ એમણે ઇન્વોલ્વ કરી કે તમે આ પાર્ટીઓ જોડે ભળી જઈને ખોટું એમણે ધિરાણ કર્યું છે એવું લાગે છે એમ. એટલે પછી કેસ દાખલ થયો. એટલે પોલીસ પછી ફરિયાદ અમે આણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી. એટલે આણંદ પોલીસ સ્ટેશનમાંથી પછી પોલીસે જવાબો લીધા અને બધા ડોક્યુમેન્ટ્સ કબજે કર્યા અને બધું કર્યું અને ડિરેક્ટરોની બધાની ધરપકડ કરવા માંડી. એટલે સોળ સોળે સોળ ડિરેક્ટરોની લગભગ ધરપકડ એ લોકોએ કરેલી. જુદા જુદા ટાઈમ માટે એ લોકો રહેલા અને પછી ત્યાર પછી બધા જામીન પર છૂટેલા. આ બાબતની એમની ભૂમિકા એટલી કે બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હતા, બીજું કોઈ એમણે પોતે ધિરાણ નથી લીધું કે નથી આમાં કંઈ ઇન્વોલ્વ થયા કે નથી કશું એવું. જો એમના પોલીસ કેસના પેપર્સમાં કંઈ આવ્યું નથી એવું તે જાણવા.